આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આકાશવાણી જે ભુજ કેન્દ્ર કે સુણધલ મુજે મણી ભાવરે કે Krupa Naker જા જજા કરીને રામ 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 રામ. અજ પા પાંજે સ્ટુડિયો में અहिड़ा त हिकिड़ा જવાન ડૉક્ટર કે બોલાયા આઈએ, જેકો हेतिरी नंढड़ी उम्र में पण डायाबिटीस, पोइ જાડાપણું અની મણી તે એતિરો त ઊંડાણથી કમ કયો આયો કે અજ ગમે અहिड़ा વॾા વॾા માણહू पंहिंजी बीमारी से थकी रहता અને તॾहिं इन्ही जे नाले, इन्ही जे मोए हिकिड़ो ज नालो हुए तो, ई नाम आहे डॉक्टर निनाद। त अज पा पंहिंजे स्टूडियो में डॉक्टर निनाद साहिब खे बोलाया आहियूं। हलिया निनाद भाई, આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું આઉં Krupa Naker આંકે દિલ સે ખીકારિયાં તી.
ખૂબ ખૂબ આભાર કૃપાબેન. સૌથી પહેલાં તો કૃપાબેન આજો આભાર કે અહીં હિન બીમારી કે અને હેલ્થ કે એટલો પ્રાધાન્ય ॾिયો था અને આકાશવાણી જો પણ આભાર કે ઈ હિનકે એકલો પ્લેટફોર્મ ॾिए था જેનથી માણુએ સુધી પણ હેલ્થ જે બારે में ॻાલ્હિयूं પહોંચે.
હા, સચી ॻાલ્हि आहे. નિનાદ ભાઈ, हिकिड़ो વખત આઉં ગામ में हिकिड़े પ્રસંગે વઈ વિયા તો ॿ टे भेणूं वेलियूं તો हिकिड़ी ॼणी त ईअं चए को ही त फलाणे जी वहू बोरी सोकाई वई आहे અને તેરા झगड़ा ॿिया बेन आया त ई चया हू रीना आहे न अ त बोरी जाडी થઈ વઈ आहे. તો ई મૂંખે ઘણી વખત ત્યારે વીચાર આયો કે કોઈક ચए તા જાડી થઈ વઈ અને કોઈક ચए તા કે સની થઈ વઈ, त ही માણુએ जी માનસિકતા आहे કે ખરેખર કોઈ બીમારી आहे?
કૃપાબેન, ખરેખર મેં હીનર લા વેનો त વર્ષો સુધી માણુએ जी માનસિકતા અहिड़ी જ હુઈ કે અગર કોઈ સનો થઈ વઞે તો ને તે બીમાર આહિનિ તॾહિં જ સનો થઈએ તો અને જાડો વે તો એન જો મતલબ કે સારે ખાધે પીધે ઘર જો ને એકદમ હેલ્ધી હે. પાણ જાડે કે ઈ ચો તા કે હેલ્ધી હે, પણ ખરેખર મેં જો કોઈ જાડા વેતા ને ઈ જ અનહેલ્ધી વેતા. એનકે જ મેદસ્વીતા ચવાજે તી ને એનકે જ મોટાપો ચવાજે તો, જેનકે ઇંગ્લિશ में ઓબેસિટી ચવાજે તી. હેવર છેલ્લી મન કી બાત जी अंदर પ્રધાનમંત્રી મોદીજી કે પણ ઈ ॻાલ્हि કરણી પઈ હુઈ, જॾહિં ઈ ચયા કે મેદસ્વીતા ભારત જો સૌથી વॾો ઉભો થીંદો એપિડેમિક आहे. અજ जी તારીખ जी अंदर ભારત जी अंदर 2.5 કરોડથી વધારે ઓબીસ લોકો અહીંયા, એટલે મોટાપાથી પીડિત લોકો અહીંયા. અને અहिड़ો ચए था કે 2050 સુધી ભારત जी अंदर 44 કરોડ ઓબીસ લોકો હૂંદા.
અરે રે, અहिड़ો?
જી બિલકુલ. એટલે પ્રધાનમંત્રી મોદીજી त તॾહિં ई પણ કર્યા કે 10 જણે કે ચેલેન્જ ॾिना આયા, એના 10 જણે કે ચાહે કઈ બે 10 જણે કે ચો કે ઈ ફિટ थी आ ભેગા, કારણ કે પાણ જબ ફિટ રહંદાસીં त જ પાંજી એફિશિયન્સી વધી, त જ પાણ વધારે કમ કરી શકદાસીં. ઓબીસ લોકો ગચ મિડે કમ કરતા ઈ નેરદા હૂંદા કે માણહू થકી રહેતા, માણહू એંજા ગુડા જલ્દી ખલાસ થઈ વઞે તા, માણહू કોઈ પણ કમ કરે ને ત્યારે જ ચઈ ॾिए કે યાર હાણે તો બસ થકી રહ્યો છે, આળસ અચે તી, આળસ અચે તી.
હા, ઈ ॻાલ્हि त સચી आहे. ભલા કે ગચ જે મોએ સોયો आहे કે અજ થોડે 40-45 પાર કરીએ એટલે બાયું છે કે થાક બરો લગે તો ઘર में વેઠે વેઠે થકી રહો તા અને ઈ નેરિયું તને લગે કે શરીર બરોબર आहे, ખાઈંદે પીંદે ખાઈએ પીએ બરોબર તા ને તો એડો થાક લગે કી તો એટલે એન જો કારણ હી જે જાડાપણું आहे ઈ હે?
બિલકુલ. જॾહિં ઓબેસિટી અથવા મોટાપો જડે અચે તો ને તડે એન સાથે સાથે આય ને સે આંજી શક્તિ ખેંચી ગને તો. ખરેખર મેં મોટાપો આય કોરો? त પાં પાંજે શરીર જી ગાલ કयूं त પાંજો શરીર આય ને સે हिकिड़े लिमिटेड માત્રા जी अंदर ज एनर्जी खे वापरी सघे थो, એટલે શક્તિ खे वापरी सघे थो। पंहिंजे शरीर खे चालू रेला करी रहे ने से सतत शरीर जी अंदर हिकिड़ी आग ॿरंदी वे थी। हाणे जीअं हवन कुंड जी अंदर कोई पण वस्तु विझो त कोरो थिए, आग वॾी थिए, पण पंहिंजे शरीर जे अंदर भॻवान अहिड़ी हिकिड़ी करामात कई કે ઈ એનર્જી જેટલી વે ને એટલી જ વપરાજે। એનથી વધારે જડે ઈ એનર્જી અચે थी ને તડે ઈ શરીર એનखे એનજી બેંક में સ્ટોર કરે। ઈ બેંક આય કોરો त पंहिंजी ચરબી, પણ એરો લોહી जी अंदर ચરબી વધી વઞે थी त કોલેસ્ટ્રોલ थिए थो। अहिड़ी ज रीते शरीर जे अंदर ચરબી વધી વઞે थी त મોટાપો थिए थो। અॼु जी તારીખ में ई નેરદા त માણુએ જો સૌથી પહેલા જાડા થયા હતા ને કેનખે ખબર પવંદી? આંજે પાર્ટનર खे કેનખે ખબર નહીં પે, આંજે દરજી खे ખબર પવંદી।
સચી ગાલ.
આંજો દરજી અચીને ચવંદો, ऐं જડે વેંદા આંજે કપડે જો માપ ॾેરાયેલા કરી તડે ચવંદો કે આંજી કમર જરાક વॾી થઈ વઈ आहे, આંજી હિપ જરાક વॾી થઈ વઈ आहे, હેવર त જરાક બરોબર થઈ રહ્યા આહિયો। પણ ई ખરેખર में ई ज हिकिड़ो સૌથી પહેલો અલાર્મ आहे કે આંકે તડે ચેતવી વઞણું ખપે। જડે કોઈ વ્યક્તિ जी કમર, સ્ત્રી जी કમર 32 થી વધારે વઞે थी, પુરુષ जी કમર 38 થી વધારે વઞે थी, તડે ई ઓબેસિટી જે અંદર અચી વ્યા વેંતા।
બરોબર. તો સાહેબ, હી પાણ खे કॾहिं ख़बर પે કે હાણે દાખલા તરીકે પાણ ઘરે બરોબર ખાઈંદા પીંદા હૂં તો પાણ खे કॾहिं इन जो शाइन કॾहिं થઈ વઞે કે હાણે આંકે આંજો વજન કંટ્રોલ में ગને जी ज़रूर आहे, ई કॾहिं ख़बर પે?
રૂપાબેન, હી જ हिकिड़ी અहिड़ी વસ્તુ आहे જેકો માણુએ खे ख़बर નથી પે, કારણ કે પાંજી અંદર त મુંહિંજી જ ॻाल्हि કયાं त આઉં જડે સુધી ત્રે રોટલી ખાઈ ન ગના તડે સુધી મુંહિંજી મમ્મી મથે ઊભી પઈ વે કે કોરો જમ્યો નહીં आहे, જમીન અને રોટલી ખાઈને ઊભો થયો અહીંયા તો ના ના ભાત ગેને જા અહીંયા, હલો અને ડાર બનાવીએ અને જમીને હેવર તો વરી આમે જી સીઝન आहे કે ના વાટકી આમો તો ફરજિયાત ખાઈનું જ પવંદો।
<laughs> સચી
હી મિડે વસ્તુ ધીરે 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 મિડે ભેગીયું થીંદિયું વઞે થિયું। ऐं માણુએ खे ख़बर, ઓબેસિટી એટલે જ એટલો સૌથી વॾો એપિડેમિક आहे કે માણુએ खे ख़बर નથી પે। ई જડે તકલીફું કરેલા લગે थी ઓબેસિટી તડે त ख़बर પે थी કે જડે ઓબેસિટી જે કારણે 50% લોકો કે 14 વર્ષ जी ઉંમર जी, 14 વર્ષ જડેથી ઓબેસિટી थिए थी તડેથી એન જે 14 વર્ષ जी અંદર ડાયાબિટીસ અચી વઞે थी, 14 વર્ષ जी અંદર બીપી અચી વઞે थी, 14 વર્ષ जी અંદર હાર્ટ કન્ડિશન અચી વઞે थी। એટલે ई જડે તકલીફું थिए थियूं પોઈ જડે અસાં વટે અચે તડે અસીં ચઓ કે હાણે આંકે વજન ઘટાઈણું પવંદો તડે ઘટાઈંદા। માણુએ खे અંદરથી નથો थिए કે મૂંખે વજન ઘટાઈણું પવંદો।
હા, ઈ ગાલ સચી હે ભલા. પણ સાહેબ ન રામ હી નેર્યો હે કે અજ त અસાંજે સર્કલ में ॿ ચાર ॼણા વઞે તા જીમ में અને ખાસો અहिड़ो શરીર ઘટી પણ વિયો હો, પણ ભેણ જડે ઈ બંધ કર્યો ને પાછો થોડોક ટાઈમ થયો ને મિલ્યા त પાછા અहिड़ा જ જડા થઈ વિયા। त ही કોરો ગઈ કहिड़ी રીત બીમારી હે કે ઘટી વઞે ને પાછો વધી વઞે તો?
એટલે વસ્તુ ઈ જ કે કૃપાબેન અહીં છે કहिड़ी બીમારી હે त પાં અના સુધી એનકે બીમારી વારે જી ઘણું જ નતા। ઈ એને हिकिड़ी લાઈફસ્ટાઈલ जी हिकिड़ी હેબિટ થઈ વઈ કે હાણે અગર અહીં કોઈ વસ્તુ કે રેગ્યુલરલી કરતા હો ને તો આજી એન में આદત પઈ વઞે। હાણે આ જો શરીર પહેલેથી અहिड़ी જ રીતે રોંધો અચે તો, અહિड़ी જ રીતે રોંધો અચે તો, त हिकिड़ो સેટ પોઈન્ટ એન जी अंदर બની વઞે ને ઈ ધીરે ધીરે ટીપે ટીપે સરોવર ભરાજે। એટલે અહીં हिकिड़ी વાર અहिड़ी અહીં કલ્યા કે હલો હાણે મૂંખે મુંહિંજા વીઆ આઈએ त મૂંખે વજન ઘટાઈજો आहे, હલો હાણે મૂંખે ડોક્ટર ચए એટલે મૂંખે વજન ઘટાઈજો, મુંહિંજી ભત્રીજે जा વીઆ, ભત્રીજી जा વીઆ મૂંખે વજન ઘટાઈજો आहे, તડે પાં हिकिड़े ભેગો જીમ કयूं, ડાયટ કयूं, મિડે વસ્તુ કરીને પાં વજન ઘટાઈ છॾूं। પણ પાંજે શરીર जी આને હિकिड़ी મેમરી વે, પાંજે શરીર જો हिकिड़ो સેટ પોઈન્ટ વે। ऐं जेॾा પુॻા ને ऐं પોઈ કર્યા 3 મહિના કર્યા, 4 મહિના કર્યા, ઓॾા પુॼી વિયા, આંજા ફોટા સારા અચી વિયા, પોઈ એકદમ રિલેક્સ થઈ વઞો હાણે કરો હે હલો રોટીયું ખાयूं વડાપાઉં ખાयूं।
હલો પીઝા મંગાયો. પોઈ જેડો અઈં ખાધે જો ચાલુ કરો ને, આંકે ખાધે જો ઓર ટેસ્ટી લગેલા લગે. એટલે આંજે શરીર જે અંદર અમુક એડી હોર્મોનલ સિસ્ટમ પણ વે જોકો ઈ આંજી ભૂખ કે સપ્રેસ કરે જો વે, ઈ છડી ડે તો ને ઈ ઓવર એક્સપ્રેસ થેલા લગે, એટલે ઈ વધારે પડતો થેલા લગે. એટલે આંકે થોડોક ખાઈને પણ આંજો પેટ ન ભરાજે, એ રીતે આંજો વધારે ખાઈને પણ પેટ ન ભરાજે. એટલે અઈં જેડો વજન ઘટાયો તા ને એટલો ને એટલો પાછો વધે તો, ઘણી વાર ડબલ પણ વધે. એનકે ઘટાયેલા કરીને આંકે કોરો કઈનું, અઈં જડે કોઈ પણ નવી લાઈફસ્ટાઈલ અપનાયો તા ને એનકે થોડેક ટાઈમ લા કરીને ન અપનાયો, એનકે હિકડી વસ્તુ ફિક્સ કરી ગેનો કે હી મુજી લાઈફ જે અંદર ફિક્સ્ડ ચેન્જ આય અને ઈ ચેન્જ હાણે મૂકે હમેશા રખે જો આય. જ્યાં ઈ જ લાઈફસ્ટાઈલ કે 2 વર્ષ સુધી, 3 વર્ષ સુધી, 4 વર્ષ સુધી રખતા તડે કદાચ આંજો સેટ પોઈન્ટ નીચે અચી વને. ઘણી વાર સેટ પોઈન્ટ નીચે નતો અચે તો ફરી પાછો જડો છડો તો મથે અચી વને. એટલે યા કે આજીવન અગર અહીં જીમ જોઈન કરો તા હિકડો મગજ में રખેજો કે મૂકે કસરત આજીવન કરે જીએ. અગર અહીં આજી ડાયટ સુધારો તા તાકે હિકડો રખેજો આજીવન આંકે કસરત કરે જીએ, ડાયટ કરે જીએ.
બરોબર. તો નીનાદભાઈ, આઉં હવે ઈ પણ નેર્યો આય કે નંઢા નંઢા બચ્ચા હુએ તા એની કે પણ હેડી મેદસ્વીતા જે કારણે ડાયાબિટીસ થઈએ તી કે કોરો કોલે ગચ જગ્યાએ સોયો આય કે ઘણે કે જન્મતા વેત જ હુએ તા?
ઈ અલગ પ્રકાર જો ડાયાબિટીસ વે તો મેદસ્વીતા જે કારણે તો અર્લી ઓનસેટ ટાઈપ 2 ડાયાબિટીસ થઈએ તો જોકો બહુ જ ખરાબ આય, કારણ કે ઈ પાંજી ભૂલ જે કારણે થઈએ તો. ટાઈપ 1 ડાયાબિટીસ જોકો બચ્ચે જે અંદર થઈએ તો જન્મતા વેત તો બહુ અલગ પ્રકાર જો વે તો, પણ જન્મે જે હિકડે વરે પોઠિયા જોકો પણ ડાયાબિટીસ થઈએ તા જોકો 30 વર્ષ સુધી મેં પા ચઈ શકો કે એંજા થઈએ તો ઈ હિકડે શરીર જી ઓટો ઇમ્યુન કન્ડિશન છે જેન અંદર આકે ઇન્સ્યુલિન ગિનના જ ખપે તા. એન જી અંદર મેદસ્વીતા સાથે લેવા દેવા નહીં, બલકે એન જી અંદર તમે છોકરે જો વજન અચાનકથી ઘટી વને. હાણે જોકો અર્લી ઓનસેટ ટાઈપ 2 ડાયાબિટીસ આય કે ચાઇલ્ડહુડ ઓબેસિટી આય જોકો અજ જો સૌથી વડો એપિડેમિક ચઈ શકાજે તો કોલાય, કારણ કે અહીં ગામડે જી અંદર પણ અહીં હલ્યા વેનો ને તો છોકરા મમ્મી વટાનો 1.5 રૂપિયા સ્કૂલ લા વાપરેલા ખણી વેને કે 50 રૂપિયા ખણી વેને, વેનીને ખાઈએ કરો ભાભ ખાઈએ. હાણે ઈ ભાભ કોરો હોય, ભાભ જી અંદર ખાઈએ તા પડીકા, કોઈ વાટકા ખાઈએ તા, કોઈ કેંજા પામોલી में તરેલી વેફરું ખાઈએ તા, કોઈ કેંજા પીપરું ખાઈએ તા, કુરકુરે ખાઈએ તા.
કુરકુરે ખાઈએ,
હાણે હી મિડે વસ્તુ કરો અહીંયા બચ્ચા એટલી એનર્જી વાપરી કાઢે કે વારા એટલી જો કોઈ પાંજે શરીર જે અંદર જોકો કેલરી જો ને એન જો જોકો ઇમ્બેલેન્સ આય ને એન જે જ કારણે થીંદો વેંદો. અને હિકડો બહુ જ જબરદસ્ત સ્ટડી થઈ હુઈ, ઈ સ્ટડી જે અંદર એડો પણ મતલબ ચેલો હો કે પાંજી જો હેડા ના ડેનમાર્ક જે અંદર ઈ સ્ટડી થઈ હુઈ જેન જે અંદર અમુક એડી રીતે નેર્યા કે ઓડા ને સેકડી રજિસ્ટ્રી રહેતી જેન જે અંદર કોઈ બાળક કે કોઈ અડોપ્ટ કરે તો ને તો ખબર હોય કે એન જો એકચ્યુઅલ પેરેન્ટ કેર ને કે અડોપ્ટ કેર કરે તો એન જે અંદર 450 થી 500 છોકરે જો ઈ કર્યા અને એન में નેર્યા કે જોકો બાળક ખાતે પીતે ઘર જા જેન જા પેરેન્ટ્સ હુઆ, જેન જા પેરેન્ટ્સ એકદમ હેલ્ધી હુઆ, એની જા છોકરા ભલે બે કોઈ જેવડા હલ્યા વને તો હેલ્ધી જ થઈતા વને, મતલબ ઈ એકદમ જાડા પાડા થઈતા વને. અને કોઈ કેડા વે કે જોકો દુબળા પતળા વે અને અહીં એન કે એકદમ ફૂલ ઓબીસ પરિવાર જે અંદર વેજો હતા તો ઈ જાડા નતા થયા. એટલે એન જે અંદર એકડો જેનેટિક ફેક્ટર પણ આય, એટલે ઈ નેરદા હુંદા કે ઘણે જણા ગમે એટલો ખાઈએ જાડા નતા જ થઈએ અને ઘણે જણા જરાક ખાઈએ ને ચઈ દે કે ઓહો આમ તો પાછો જાડો થઈ ગયો છે. એટલે ઈ ઘણે અલગ અલગ પ્રકાર જે એન જે અંદર વસ્તુ વેતી, પણ જેન જે અંદર એકડી સૌથી અગત્ય જી વસ્તુ ચાઇલ્ડહુડ ઓબેસિટી જે અંદર ઈ આય કે બાળકે કે જોકો બોર્નવિટા પીરાયો હતા, જોકો ચોકલેટું ખારાયો હતા, જોકો આઈસ્ક્રીમું ખારાયો હતા, મુજો છોકરો તો એન વગર હલે જ ન, મુજો છોકરો કે તો હાઈડ એન્ડ સીક બિસ્કિટ જ ખપે, મુજો છોકરો તો ડેરી મિલ્ક સિલ્ક જ ખાય, મુજે છોકરે કે પીઝા જ ખપે, બર્ગર જ ખપે, ઈ છોકરે કે ઓબેસિટી થઈએ હતી ને ઈ મેદસ્વીતા જ બચ્ચે કે નડે અગિયા વેંદે.
એડો આય કે હી તો પહેલી વખત સોયો કે છોકરે કે હેડો મળે ખારાય થી પણ હેટલો બધો એની જો શરીર વધતો વને તો. તો છોકરા તો એન में એડો આય ને નિનાદભાઈ કે સમજે વાળા તો હોય નતા, તો ઈ છોકરે में હી મેદસ્વીતા જો પ્રમાણ ઘટાડે લા કરીને અજ પાંજા ઈ જે શ્રોતાજન મળે સુણે તા તો માવરે કી ચિંતા જરૂર હુએ તી કે બચ્ચા આજ બિસ્કિટ અહીં કે ચોકલેટ અહીં છડી નતા ને અહીં ચોતા કે અન में પણ એની જો ઈ વજન આય, ઈ મેદસ્વીતા એ વધતી વને તી. તો બચ્ચે લા કરીને પા અહીં પાંજે શ્રોતાજન અહીં પાંજે આકાશવાણી જા જોકો સુણધલ ભાવર અહીં તો અનકે અહીં અનતે કોરો સંદેશ ડનલા મંગદા?
બાળકે કે હમેશા મીઠી વસ્તુ ગમતી, કારણ કે હી પાંજો એવોલ્યુશન આય કે પાંકે હમેશા બાળકે કે કોરો ગમે એન કે કોઈ કે મિષ્ટાન ડીંધા ન તો શરીર કે ગમે જ વારી આય, કારણ કે એન જી અંદર પાંજો શરીર એકડી એડી પ્રફુલ્લતા અનુભવે તો જડો અહીં કે મિષ્ટાન ખાઈંદા ને એટલે આજે શરીર જે અંદર બહુ જ આંકે એનર્જી અચી વેંદી. એટલે પાંજો શરીર બનેલો જ એડી રીતે આય કે આંકે મિષ્ટાન ગમતી, આંકે તરેલી વસ્તુ ગમતી, કારણ કે પાંજો શરીર અજથી વર્ષો સુધી અહીં સમજી કે 1990 સુધી પાંજે એડા દુષ્કાળ પોંધા હુઆ, એટલે પાંજો શરીર જ દુષ્કાળ લા બનેલો હોય. હાણે પાંકે ગચ મળે મિલી વ્યો હોય, પાંકે ખપે તો એનથી વધારે મિલે તો, એટલે એન જે કારણે એનર્જી ભેગી થઈએ તી. તો હાણે હી બાળકે કે પાંકે કોરો કરે જો હોય, બચ્ચે કે હેલ્ધી કેલરી તરફ વાળે જો હોય. પા એની કે ચોકલેટ ડ્યો તો એન જી બદલે એની કે ફળ ડ્યો. એની કે બચપનથી જન્મે તડેથી 100 દિવસ સુધી એની કે કોઈ પણ જાત જી ખંડ જેડી કે ગોળ જી કે મધ જી આઈટમ ન ડેને જી. ઇવન જડે પણ એની જો દૂધ છડાયો તા, વીનિંગ પીરિયડ વે તો એન જી અંદર પણ એની કે કોઈ પણ એડો બેબી ફોર્મ્યુલા ન ડેને જો કે ફૂડ ન ડેને જો જેન જી અંદર શુગર વે, કારણ કે શુગર જે કારણે જી મેદસ્વીતા વધતી વને. સૌથી પહેલો બચ્ચે કે શુગર અને રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ બંધ કરાયો, એટલે કે મેંદો આય કે તરેલી વસ્તુ અહીંયા કે કોઈ ખંડ આય, ગોળ આય, એડી કોઈ પણ વસ્તુ બચ્ચે કે ન ડ્યો. હા, એની કે એન જી આદત પોંધી તો બચ્ચા અહીંયા બચ્ચે કે જોકો ખારાઈંદા જોકો સેખાઈંદા એડી રીતે થીંદો. એટલે એની જી અંદર હેલ્ધી ખાધે જી આદત વેજે જી જિમ્મેદારી સંપૂર્ણ રીતે એની જે પેરેન્ટ્સ જી આય, એની જે માયતરે જી આય.
ચોક્કસ નિનાદભાઈ, આ અંગેનું ખરેખર ઘણી જ બધી અસાંકે એડી લાટ માહિતી જોડઈ કે જોકો આકાશવાણી જે શ્રોતાએં લા અને ખાસ તો નંઢા બચ્ચા જન જા આઈ એની લાઈ માવરેં લા બહુ જ ઉપયોગી એડી માહિતી આઈ અસાંકે દના ને આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર સ્ટુડિયો તે આઈ પધાર્યા અન બદલ આકાશવાણી ભુજ વતી અવાંજો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાં તી.
હી પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયા તે ને ગાલ કરીંધલ વા કૃપાભેણ નાકર.